જય માતાજીની. આ અહીંયા અમે ક્ષેત્રમાં અને એ ના રે અમારા ફુવારા અને આ રહ્યો અમારો કૂવો.
બની ગયું છે કામકાજ, બધું પૂરું પતી ગયું છે. ઘણા આપણે
15 ફૂટનો કૂવો અને એ 7.5ની અંદર નાખી મોટર અને હોળનો કેબલ. જો.
અને આ બધું કામકાજ પતી ગયું છે, બરાબર. જે કરવા હતા કારીગર કરવા આવ્યા હતા એ કામકાજ બધું કરી ગયા છે. ફુવારા ગોઠવાઈ ગયા છે, બધા રેડી થઈ ગયું છે. હવે એને ચાલુ કરવા માટે હવે લાઇટની જરૂર છે. લાઇટ હવે કાં તો ડીપી કરાવવી પડશે ને કાવડથી પાડોશી કામથી લેવી પડશે. બાકી બધું કામકાજ એક નંબર થઈ ગયું છે. જોઈન્ટ બોઈન્ટ લગાઈ ગયા છે. પછી અમારે વિનોદી આવ્યા છે વિઝિટ કરવા માટે અહીં કને કે જોતા આવા શું કરે છે શું નહીં, ચેવા લાગે ચેવા નહીં. પોતે લાગે છે ને અમે બે ભેગા જ છે.
વિઝિટ કરવા નહીં આવ્યો, કોઈ ફોરો ખોટી ફોરો લેવા આવ્યો.
ફુવારાની ચોરી કરવા આવ્યા છે. એક દન આવ્યા હતા, લેટર લઈ ગયા છે અને હવે ફુવારું લેવા આવ્યા છે. જે ખૂટી આવી કને લેવા આવેલા છે અને બહુ આવેલા છે. હવે ફુવારો બુવારો લાગી ગયો છે, તમે ખાલી ફુવારો બતાવી દો બધા. તો પાણી ચાલુ જ છે, પાવડે જ પાણી વાળવાનું છે.
રિઝલ્ટ પણ કાળો મસ્ત આવે ભાઈ રિઝલ્ટ. બાકી
એ તો થઈ જાય રેડી. અમે બધું આઈફોન કેમ લાવ્યો?
લાડ લડાવે તું તો તારા ઘર.
50,000ની મોટર વાળું કામકાજ હતું એ પતી ગયું છે. મોટર બોટર આવી ગયું છે, પાઇપ આવી ગયું છે, કેબલ આવી ગયો છે, બધું આવી ગયું છે. અને એ બીજાની મહેમદીબાની મહેરબાની થાય છે.
બટાકા કેટલે પહોંચે? બધા ખોટી બાપરે.
બટાકા હવે નેકળેરા છે ને બધું થાય.
બટાકા બારે વાઢે વાળા થઈ ગયા છે લગભગ. હવે પ્રેશર લાઈન ઘટાડવાના છે.
એ તો નહીં કાઢવાનું બાકી છે.
પાકી ગયા છે બરાબર.
બરોબર.
અને ટાઢ પડે છે.
તો લાંબો ખોદ બોડાને.
ચેકિંગ ચાલુ છે બટાકાનું.
ઓંડાણમાં ઉતરો, ઓંડાણમાં. એ આય મારા બાપલી આઈ ગયા બાપો બાપો.
વિનોદી વિઝિટમાં આવ્યા છે, એ બતાવી દઈએ એને શું કહે છે શું નહીં. એને તો બહાર નીકળી ગયા છે. ક્યાં છે બટાકું? ક્યાં હે?
કાઠ હો ભાઈ.
આટલે બધે ના હોય ને વિના તો. આરી આરી બાકી છે. હજી કામ હજી આટલે જ પહોંચ્યું છે બરાબર કામકાજ.
એટલે પહોંચે છે ને.
પણ હવે પાણી આલી જેવું છે એક બે દાડા. જો કાપા બાપા કઈ ગળ્યા નથી, બધું રેડી છે. એક નંબર બટાકું છે એમને એમ. હવે થઈ જાય તો થાય, બહાર નીકળે તો થાય. હવે બીજું કઈ નહીં, આને મિલ દઈશું હતું એમને એમ અને ઢાંકી દઈશું પાસ.
ઓમ શાંતિ સમાધિ,
ઓમ શાંતિ.
આમ ચાલતી તો આપણે
બટાકાની સમાધિ.
આ બટાકા તો બહાર રાખે.
જો આ બટાકો બહાર રખડે, એક બટાકાનું અમે જીવન બચાવ્યું, આ બીજું બહાર રખડે હારું.
પાછું ચાલ દે
જળ બચાવો ને બટાકું બચાવો, ન કઈ રખડી જાશો.
હવે તમારે આમાં શું કેવું છે?
બટાકા બારે રખડે તો આપણે રખડી જાશું.
આમાં અમારે કાંઈ કેવું નહીં, ખાલી પાણી વાળો થોડું સારું કહેવાય.
પાણી તો હવે અત્યારે આ શું કહેવાય, હવે પાઇપો ને બધું આવી ગયું.
તો લાઇટિંગ સેટિંગ કરી.
કરવું પડશે ને.
હવે લાઇટનું સેટિંગ કરવાનું છે, આમાં ઘરેથી જ લાઇટ લેવાની છે શું કરે.
લાઈટ નો સેટિંગ કરવું પડશે.
એટલે લાઈટ ચાલુ કરી નાખે એક બે દાડામાં, દવાઈ વાંચવી પડશે, ડોઝે હાલવા પડશે.
હા, તો જય માતાજી, બન્યા રહેજો અમારા બ્લોગમાં. હજુ પણ અમે તમને પાછળ કંઈક બતાવશું.
અમે એકચ્યુઅલી આવતા રહ્યા છે અમારા મગકાકાની બાજુમાં, એણે વાડીમાં છે ને ફુલાવર બુલાવર આ શાકભાજીનું કર્યું છે, તે આંટો મારો આવતા રહેશે. જો રીંગણા બીંગણા બધા ફર્સ્ટ ક્લાસ છે. એકચ્યુઅલી મરચાં પણ છે, ખૂબ આવે છે. ઓર્ગેનિક ખેતી કરે ભાઈ આ મક્કા મારે, કેટલું સારું છે. આ બધા મરચાં છે, આ બાજુના રીંગણા છે, આ બાજુ ફુલાવર છે, આ બાજુ સારા એવા વાલોર છે. કમોન વિનો પડી ગયા છે ખાવા માટે. જામફળ પણ છે, જામફળમાં પણ આવી ગયા છે. વાલોરે ઘણા છે. યા દેખો પૂરા કે પૂરે પૂરે. શું એ વિના ડબલ હે જામફળમાં કે ચીકુડી હે? આ મરચા જુઓ સાહેબ, તમે મરચા જુઓ, લાઈનો લાગી હે, લાઈનો છે. જમીન ઓછી પણ ભાઈ ખેતીમાં ઉપર છે. બીન્સ ટામેટા આયરન બાજુ સામે વિનો જાયરન જામફળ પણ કરી નાખ્યા છે. એકચ્યુઅલી જામફળ આવી પણ ગયા છે, આવડી આવડીને જામફળ આવી ગયા છે. શું કે કમા કઈ દેખાણું કે ના દેખાણું? દૂધી એ છે, ધાણા છે, મેથી છે, ઘણું બધું આવી નાખ્યું. દૂધી પણ છે, કેલડી પણ છે, ભાગ બાગ છે, કોઈ કિંમત નહીં. જડ્યું કે નહીં મીન્સ કાંઈ ખાય એવું? જો
દેશી.
દેશી, એકદમ પ્યોર દેશી દેશી.
હાવ બૂમ પડાવવાની.
અરે ટામેટા છે. કમા તને આટલા પીળા ટામેટા ના દેખાણા એમ કે ઓલા મક્કા કો પછી એમ ના કે ચલો નીકળો અહીંથી કે ટમેટા આવી ગયા છે પ્યોર દેશીમાં દેશી એકદમ. આપણે તોડી ખાવાનું થાય છે એકચ્યુઅલી. પગડેલું. હા, દવા છાંટી હશે તો આપણને શું થવાનું કે ખેડૂતને યાર કાંઈ ના થાય. ટમાટર પણ સાહેબ બહુ આવ્યા છે એકદમ જથ્થા જથ્થા. મરચાની ખેતી જુઓ તમે સાહેબ, પાળા જુઓ હાથે ચડાયા છે. જોઈ લીધું કે આમાં ફરી લીધું બધે? કેવું લાગ્યું આમાં ફરી?
શું
કાચું એક પાકું વાળી.
તોડી લઈને ખાવું જ છે ને,
કાચું હોય તો પણ ઉતારવું નહીં ગળાય.
ઉતરી જાય.
પાછું મારું બેટો
કાચક પાક જોવા ના હોય, પછી ખાવું છે ખાવું છે, એમ કાંઈ ના હોય.
નથી
ચેક કરી લે. તુવેર પણ હે, તુવેર ખાવી?
સીતારામ દુઃખ છે.
એક નંબર તુવેર છે. છે થોડું થોડું બધું પણ છે બધું સારું કામકાજ. ખેતી અમારા પાડોમાં છે, જેઠા પાડોશી છે. મુદ્દા માથે હવે આવી ગયા છે. ઠંડી તો પડેલી છે ઘણી, અને જે વિનો જે કામકાજ કરવા માટે આવ્યો તો એક
જો ભયા, આપણે ચાય વિઝિટમાં આવ્યા નહીં, એક ફુવારો ખૂટી ગયો ને ફુવારો લેવા આવ્યો તો
હવે આ જે છે ને મેન મુદ્દા માથે હવે આવ્યા છે, બરાબર. આટલી ઘણા તો ખાલી ફરતા હતા ને ઓલું કરતા હતા.
એકલા ફુવારો સારું ન લાગે.
જો ચોરી બોરી કરવાનું ચાલુ થઈ ગયું છે. એક કિલો
બધી ઘટી વસ્તી બધી હું લઈ જવું હોય કોણ તારે તારે
ઘણો વધ્યો છે, વસ્તુ ખૂબ વધી છે. એમાંથી જ આ બૂચ મારવાના ધંધા ચાલુ કર્યા છે. જુઓ તમે ખાલી હવે. અને આને તો એકલી બદામ જ ભાવેરી છે ભાઈ, બીજું કશું નહીં. ખાવા માથે જ પડ્યો છે એ તો. જડ્યું કે ના જડ્યું કાંઈ?
આપણે અત્યારમાં લેટર ના જરાક ગોચા ભરા
એક લેટર ઓ સામે પડી ને એક લેટર વધી છે ને એના ગરાક થઈ ગયા છે કે એ લેટર જોવે છે.
છે.
એટલે અરે એ કાંઈ રેવા દે એવું લાગતું નથી, બરાબર. એમ ને એમ ઉપાડી જાય એમ છે લાગે બધું. હે વિના,
મારો
વિના કાંઈ ને રેવાલો તમે.
હા, આ તો વાંધું આવ્યું, આપણે પાછું મિલ જાય બીજું આવ્યું છે.
આવળ આવ્યા છે
યાર તો હારી
તારે પણ ફુવારું જોવે છે ને, ફુવારું ઓલું પડ્યું ને કમા કમા કને.
ફુવારો વાંધીઓ તો છે ને, વાંધીઓ લેવા છે ભાઈ.
અરે બધું રહ્યું ભાઈ, આખું ફુવારું કાઢી લે ને, હાથા બાથા બધું છે ને. અરે ને તો આખો ફુવારા બનાવેલા પડ્યા જો, ચૌદ ચૌદ ફુવારા વધ્યા છે, એ બધું પડ્યા જ છે.
આ તો એક ફુવારો
એ આખું જ છે જો કમ્પ્લીટ હશે બધું. ના એ ઓછા છે,
એ તો હારે ને તારી કાઢવું
આ પડે ને તો ઉપર જ પડે, એ કાઢી લે ને.
તો આ ખાતાને કે ખા નથી આવે. આને સોલ્યુશન તો હાથ આઠ ડબ્બા વધ્યા છે બોલો.
હા થા દબા વધ્યા છે સોલ્યુશન ના ઉલાલ બધા ના જો માલ મટીરિયલ વધ્યો જો.
ભાઈ ખાલી ત્રણ વસ્તુ લઈ જરો.
છેલ્લો આંધો લેવો હતો ને એક ઓલો મોટર લેટર ને છેલ્લે લગાવજો છે ને, લઈ ગયો તો કાલે તો.
પેલો હતો શું પેલો એ તો છે ને. ના એ તો છે જ ને બેટા, એ તો કાઢીને પાછું નળે લગાવી દે.
આ જો સાહેબ આટલા તો ફુવારા વધ્યા છે.
માર મટન ખૂબ છે.
બટન હે પાછું ટ્રેક્ટરમાં લગાવે.
મટન તો આપણે લઈશું ને, શું વાંધો? આ તો પડ્યું મેં જોયું થોડું થોડું.
ઉઠાવો તમે ઉઠાવો, ઘરનો જ માલ મટીરિયલ છે. ખાતર જોવે તો લઈ જા, આવીને આપણે પડ્યું છે.
ખાતર એ એરિયા લઈ જવાનું, આ કીધી આટલી શું કરું?
લે હવે આખી થેલી એરિયામાંથી આવ્યા છે, તો હવે એરિયાની થેલી લઈ જવાની છે. બધું પાછું હાલવાનું રાખ દો, પાછું એકલો લઈ જવાનું જ ના રાખતા.
આ તો કે હાલ હાલ
સોલ્યુશન રહી ગયું હતું એ કમા માટે, બરાબર.
કમા ને ભાઈ, કમાઈને માર નહીં
હવે કમો કહેશે મારે જોવે છે, હવે કમાને ચાલ લગાવવું છે. સંડાસ બાથરૂમ બનાવે છે, એમાં પાઇપ ગોઠવી છે, એમાં જોવે છે.
ફુવારા ફુવારા કર્યા
હા તો ડબલ બાજી ના રહે.
બાથરૂમમાં ફુવારા કર્યા અમે. જમીન છે નહીં, શું કરવાનું? બાથરૂમમાં ફુવારા.
એટલે આ બાથરૂમમાં ફુવારા કરેલા છે બોલા. એટલે આ ઉપાડ્યું છે સોલ્યુશન, વિને ઉપાડ્યું છે ફુવારું અને એક હજી લેટર લેવા આવેલો છે. એટલે છે ને કશું કોઈ રેવા દે એમ છે નહીં. હજી ખરે ખાતર પડ્યું ને ખાતરની થેલી કે ઉપાડી લઈ જાવી છે. હવે વિચાર કરો, હઈ કે વેટા બેટા બધું લઈ જવાનું છે.
ઓલો વેટાઈ લઈ જવાનો છે.
ખાતર તો બસ બે થેલી તો નાખી દીધું છે, એટલે આમાં હજી ચાલુ રહેશે એટલે થઈ જાય છે કામકાજ. આ બટાકા છે, હજી તો બહાર નીકળે નથી, બરાબર નીકળશે હજી દસેક દાડા જેવું કે લાગશે કે છે. હવે એમાં કેટલા દાડા લાગે, શું થાય છે શું નહીં. આ ડબલાવાળા એકચ્યુઅલી સોલ્યુશન ફુવારાવાળા જાય રહ્યા.
લાગી ખુલશે પાઇપ.
શું?
ઓલા પાઇપ છે ને ખોલે લાગી, ટેપુ ટેપુ પડે છે એક જગ્યાએ.
હા તો બાર માલ લેવાનું સોલ્યુશન.
ઓલા પાઇપ ફિટ કરી મારા પાસે ઘરે ટ્યુબ પડી ને સોલ્યુશન ની, એનાથી આખું ફિટ કરી છે.
તમાકુ યાર થોડીક અમારે પાછળ રહી ગઈ છે, ચમકા બટાકામાં બટાકામાં પડી ગયા હતા, એમાં તમાકુ રહી ગઈ છે આવડી.
આ લોટ પડ્યું તો પણ આપણે લેવા ના આવ્યા.
હવે આ પાણી વાળી અને સીધું પછી થાય છે અને સાકરી સેવા ચાલુ. તો હવે જેને જે જોતું હતું એણે લઈ લીધું છે અને આખું ખેતર ફરી લીધું છે.
તમારો માલ સામાન અમે લઈ લીધા તો હાથમાં પકડી ફરા બિદર પાછું લઈ જાય કરે ભેગું લઈને ફરવાનું.
એટલે હવે બધું પતી ગયું છે ને હવે નીકળવાનું વધ્યું છે, ઘર ભેગું થવાનું વધ્યું છે. એટલે હવે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા છે ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. વિના કોણ કહે છે આ બધા ને બે મોઢા કા કે ને
એટલે ઓય શું કરવાનું? આ બ્લોગને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ બોલતો નહીં આવડે મારું બેટું.
આ સબસ્ક્રાઈબ કરી દો ને, જોઈ દો ને એમાં શું બરાબર ને કમા તારે.
હા, એ કહી દીધું બરાબર.
અને બૂચ મારવા વાળા તો એમને બૂચ મારે, અમે સોલ્યુશન લગાવીને પછી બૂચ મારા, ખોલવું ના પડે બૂચ, ઢાંકણું
ખુલ્લું જ ના પડે.
આ બે ના બૂચ મારી દીધા છે.
ધક્કા.
હેડીને આયા સાહેબ, 1 કિલોમીટર હેડીને આ બધું લેવા આયા છે. બાઇકનું કોઈ સેટિંગ નતું, બાઇક અહીંયા આવતું રહ્યું હતું.
કાલે એક ફુવારા હારો મેં કીધું આ બે બીજ દાડે ના પાડે, અત્યારે આ પાડી ભેગું ને ભેગું લઈ લેવું.
અને આ ફુવારાના સોલ્યુશન માટે 1 કિલોમીટર હેડીને આયા છો. એટલે તમે હવે છે ને આવું બધું રાખી અને શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ વિડીયોને શેર કરી નાખજો, કમેન્ટ કરજો.
વિડીયાને શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને ચાથી જોવો છો એ લખવાનું ભૂલતા નહીં.
અને અમે
જય માતાજી.
વધારે થાય.
અને આવા નવા આવતા જ રહેશે બરાબર વીડિયો અમારા, હવે બંધ કરવાનું થતું જ નહીં.
અરે આજે.
એટલે જય માતાજી, જય શ્રી કૃષ્ણ.